અત્યારે જો શિયાળો હાલે છે એટલે ટાઈટ ભયંકર પડે છે, એટલે હું તો આમ તો એક દિન ને એક દિન આવશો, તમે ક્યારે નાતા હોય કોમેન્ટ કરજો. એવું કહે છે. હું તો એક ઝાર ને આમાં બધી વસ્તુ મને ઝાર, ચણા ને ચણાની દાળ ને
તો મને એમાં હાથ વસ્તુ હોય. શેણા છે આખા, ડાળ ક્યાં છે? એ ખાંડ્યા હોય એટલે ભાંગી ગયા.
<laughs> સીધો મેકીને ભાગો. હેલો ટુ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આજના એક નવા બ્લોગમાં. ને સવાર સવારમાં તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ત્યારે જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર ને જો નાસ્તા પાણી થઈ ગયા છે. નાસ્તામાં જો ચા ને ભાખરી હતું, નાસ્તા પાણી થઈ ગયા છે. અને હવે અત્યારે જો આપણે જવાનું છે કામે, કામે જવાનું છે એટલે જો આપણે પાણીની બોટલ એ ભરવાળી છે, એવું કાંઈક છે. અને સીધું તો હજી હૂતો છે, જો જો હું તો હે ને એ નિરાયતે ઊંધા માથે પીડ્યો છે, એવું કંઈક છે. અત્યારે જો શિયાળો હાલે છે એટલે ટાઈટ ભયંકર પડે છે, એટલે હું તો આમ તો એક દિન ને એક દિન આવશો, તમે ક્યારે નાતા હોય કોમેન્ટ કરજો. એવું કહે છે. હું તો એક દી ને એક દિન આવશું, ડેલી નાતો નથી, કારણ કે ટાઈટ એવી પડે છે. તમે ડેલી નાતા હોય તો કોમેન્ટ કરજો, ખાસ કરીને મને ખબર પડે ને કે હું એક જ એક દિન ને એક દિન આવશું કે બીજા કોઈ ખોતન છે કે મારી જેવા એક દિન ને એક દિન આવવાવાળા, એવું.
આવ થોડા કા.
હા, એવું કંઈક છે. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે તમારા હાટા બનાવી નાખી.
ખાસ કરીને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા બ્લોગ માટે, નવા બ્લોગ જોવા માટે. જો શું કરે?
બસ નાસ્તો કરી લીધો, મુકાઈ ગયું.
હા,
સવારમાં શાક ભાખરી હોય, હવે સગલાનું ખાવાનું કરીએ સોળેલા. હમણાં હવે એ ભૂખ્યું થયું હોય,
અમારે જો અહીંયા બહાર સકલા બહુ જ ખૂબ જ આવે છે, એટલે સકલા નહીં તો આપણે સવાર સવારમાં નાસ્તો માટે જે કાંઈ રોટલી વધી હોય તો રોટલી અને રોટલા વધ્યા હોય તો રોટલાની સોળીને અમને નાખવાના છે, એટલે સકલાય તે સવાર સવારમાં નાસ્તા પાણી કરી લે, એવું કંઈક છે.
ભાખરી સોળાય છે.
હજી જો અત્યારે વાટ જોઈ રહ્યા છે બધા સકલાય તે, જો દેખાય છે ને.
આવું કંઈક છે. તો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મારે તો જવાનું છે ત્યારે કામે. જો કે ત્યાં તો હું કદાચ બ્લોગ નહીં શૂટ કરી શકું, પણ કામેથી પાછો આવીશ ને ત્યાર પછી પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દઈશ. કેમ કે આપણે સેનેટરી વેરમાં કામ કરીએ છીએ એટલે ફોન તૂટી જવાની શક્યતા વધારે, બાકી તો કાંઈ પ્રોબ્લેમ નથી.
ઉતારે કોણ?
અને પાછા એમાં બીજા નંબરમાં પ્રશ્ન એ છે કે ત્યાં બ્લોગ શૂટ કોણ કરે, એવું કંઈક છે. એટલે હાલો કામે વ્યા જઈએ પેલા તો.
ખીચડો બનાવવાનો.
આજે તો જો ને પાછા ખીહેરે છે ને બધા, હું ઘરે વ્યા ગયો હતો ને સીધું ને એ ઘરે વ્યા ગયા હતા, એટલે કઈ ખીચડો બીસડો બનાવ્યો નતો.
હા, એના મામા ઘરે થાય.
તે મારા સાસરિયામાંથી જો કઈ ખીચડાની વસ્તુ લાવ્યા છે ને ખીચડો બનાવવાનો છે. ખીર તો આમ તો વહી ગઈ છે, વહી ગઈ એને તે 3-4 દિવસ થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, આપણે આજ ખીચડો બનાવવાનો છે ને આજ ખાવાનો છે, એવું કંઈક છે. જો
તેમાં આયા હતા, બનાવ્યો તો ના હું.
આમાં ઝાર ઝાર ને આમાં બધી વસ્તુ મને ઝાર, ચણ્યા ને ચણાની દાળ ને
તો મને એમાં હાથ વસ્તુ હોય. શેણા છે આખા, ડાળ ક્યાં છે? એ ખાંડ્યા હોય એટલે ભાંગી ગયા હોય.
એવું છે.
ઘઉં હે, બાજરો હે, મઠ, કળથી, શેણા, ઝાર અને પછી ચોખા ને મગની દાળ. સાત વસ્તુ છે એમાં.
આમ તો સાત ધાનનો ખીચડો બને છે એવું આપણે જૂની પરંપરા મુજબ એવું કંઈક છે.
તેમાં આયા નતા ને એટલે તમારે હાવ એ મોકલાયો છે.
હા, હું ગયો નતો ને એટલે મારા હાવોએ મોકલાવ્યો છે મારા હાટે સ્પેશિયલ ખીચડો એવું. હા હાલો તો હવે વધારે અત્યારમાં લેટ થવું નથી, હું વ્યો જાઉં હવે કામે. કામેથી આવીને આપણે ખીચડો બીસડો બનાવીશું ને ત્યારે બ્લોગ શૂટ કરીશું પાછા.
10 વાગે બનાવવાના, 10 વાગે રિસેસમાં આવજો.
હમ હમ
જો સફેદી આવવા માંડી, જો એક આવી ગયા.
અત્યારે જો હવે સકલી સકલી આવી ગઈ જો નાસ્તા પાણી કરવા માટે.
ના, હાલ તો ઉડી જશે એટલે હવે બંધ કરી દઉં ને પછી થાય.
હાલો હવે હું જાઉં છું કામે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં. અત્યારે જો હું પગી ગયો છું કંપનીમાં ને આવું કંઈક કામ છે, આવી કંઈક આપણે આ સેનેટરી વેરમાં કામ કરવી છે, એટલે જો આવું કંઈક હોય, આવું કંઈક હોય. જો કે આમાં થોડુંક હજી અંધારું છે એટલે હરખું નહીં દેખાતું હોય તમને. અહીંયા વોઇસમાં થોડીક તકલીફ પડશે, કેમ કે અહીંયા પડખે ભઠ્ઠીનો અવાજ બહુ આવતો હોય છે ને, ભઠ્ઠીનો અવાજ બહુ આવતો હોય છે ને એટલે કદાચ તમને હરખું સંભળાતું નહીં હોય. કાંઈ વાંધો નહીં, આપણો વોઇસ પછી રેકોર્ડ કરી નાખશું. આવું કાંઈક છે જો.
આવું કંઈક આપણું કામ છે તો એવું છે. અત્યારે જો વાગી ગયા છે 11 ને રાંધવાની તૈયારી બિયારી હાલે છે ને આપણે જો ખીચડો માંગી દીધો છે. ખીચડો માંગી દીધો છે ને અહીંયા જો રાંધવાની તૈયારી હાલે છે ને આ સીધુનો ભાઈબંધ છે શેડાળો, શેડાળો સીધુનો ભાઈબંધ. હે.
કે ઈ તો શિયાળો છે, શરદી તો થાય કે ને, કે શિયાળો છે, શરદી થઈ જાય કે.
અહીંયા જો ફુલાવરનું શાક બને છે. કામ પૂરું નથી થયું પણ નાના એવા કહેવાય નાસ્તાના લંચમાં આવ્યો છો ને અહીંયા જો સીધું એના રમકડા ગોતે છે, રમકડા. કા સીધું શું ગોતેસ તું? શું ગોતેસ?
મારો બેટો પરબારા રમકડા કા લઈ આય જા તારી તારી
રમકડા છે. હાલો તો મંડો તમે રમકડે રમવા, મારે જવું છે કામે. એવું કંઈક છે તો કામ તો આજ હજી તો ઘણું બધું પડ્યું છે, એટલે આમ તો હજી તો વાર લાગશે, 3-4 વાગી જશે અંદાજે. કાંઈ વાંધો નહીં, હાલો કામે જરૂરી છે ને.
હા, બપોરે ખીચડો થાય ત્યારે વિડીયો પૂરો બતાવી દઈશ.
હાલો આપણે વ્યાજ એવી કામે ને બપોર ખીચડો બીસડો થઈ જાય પછી ખીચડો બીસડો ખાઈ નાખવી.
ખીચડો સડે પછી આવજો.
સીધો મેકીને ભાગો, સીધો મેકીને ભાગો, સીધો મેકીને ભાગો, ભાગો ભાગો ભાગો. હા, અત્યારે જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને હવે જઈશી બપોરા કરવા. કા સીધું તને લઈ લો. હા લાલ સાનો માનો. હા લાલ. હા ઓ કઈક છે. હા જો ઉપાડ્યો ડબલું હો, સિંગ તેલનું ડબલું હો, પ્યોર ઘાણીનું સિંગ તેલ.
પાણી આવીને ઢોળાઈ જશે.
સોરી હોય, એમાં પાણી છે, પાણી. મને ખબર જ હતી, પણ હું નાનો પ્રેન્ક કરતો હતો. અત્યારે જો આપણે આવી ગયા છીએ જમવા, બપોરા પાણી કરવા ને અત્યારે જો બપોરામાં જો આપણે ખીર તો વહી ગઈ ને, અત્યારે જો બનાવે છે ખીચડો. અને
ખીચડો કહેવાય.
હા, ઈ જે કહેવાતું હોય. અને આમાં ફુલેવરનું શાક આગળ મેં બતાવ્યું હતું. જો, ફુલેવરનું શાક. આમાં શું છે? દહીં. આમાં
ચાચ.
સાસ, સાસ. જો, સાસ. એવું કંઈક છે અત્યારનું જમવાનું. હાલો, હવે જમી લેવી. રોટલી તો એટલે બતાવવાનું ભૂલી ગયો, રોટલી તો બતાવવાનું ભૂલી ગયો.
પડી.
જો, આ રોટલી. આવું કંઈક છે અત્યારે બપોરાનું જમવાનું. કરી લેવી બપોરા.
ઓલા હારું ભર્યું તું હું
તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ પાછો. વળતો ખીચડો ખાઓ, વળતો ખીચડો ખાઓ. અત્યારે જો 4 વાગી ગયા છે ને આપણે કામકાજ પૂરું કરીને આવી ગયા છે. બીજું કામકાજમાં કાંઈ છે નહીં, એટલે આગળ બ્લોગ શું બનાવો હું એ કન્ફ્યુઝ છું, એટલે બ્લોગને તો અહીંયા જ એન્ડ કરવો જોઈએ છે. એટલે જો બ્લોગને તો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આપણે નવા બ્લોગ, નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.